નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Vigyan, પાઠ 9 ઘર્ષણ. પાઠ 9 ઘર્ષણ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ શાના માપન માટે થાય છે? જવાબ ડી, વસ્તુનું વજન. 2. જમીન ઉપર મૂકેલા મોટા લાકડાના બોક્સને પૂર્વથી પશ્ચિમ દિશા તરફ ધકેલવામાં આવે છે, તો બોક્સ પર લાગતું ઘર્ષણ બળ કઈ દિશામાં હશે? જવાબ સી, પૂર્વ. 3. ઘર્ષણ બળ શાના પર આધાર રાખતું નથી? જવાબ ડી, સપાટીનું ક્ષેત્રફળ. 4. વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનું કારણ શું હોઈ શકે? જવાબ ડી, આપેલ તમામ. 5. બે સપાટીઓની સંપર્ક સપાટી પર પ્રવર્તતું સરકતું ઘર્ષણ બળ 8 ન્યૂટન માલુમ પડે છે, તો તે બે સપાટીઓ વચ્ચે પ્રવર્તતું સ્થિત ઘર્ષણ બળ નીચેના પૈકી કેટલું હોઈ શકે? જવાબ એ, 10 ન્યૂટન. 6. નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ માટે સાચું નથી? જવાબ ડી, ઘર્ષણ હંમેશા હાનિકારક છે. 7. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જવાબ ડી, સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ઓછું છે. 8. ઘર્ષણ વધારવા માટે શું કરવું જોઈએ? જવાબ સી, સપાટીને ખરબચડી બનાવવી જોઈએ. 9. નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? જવાબ એ, વસ્તુનું દળ. 10. એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે કેવો રાખવામાં આવે છે? જવાબ બી, ધારારેખી. 11. તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર શાના પર છે? જવાબ ડી, આપેલ તમામ. 12. ચાર બાળકોને લોટણ, સ્થિત અને સરકતા ઘર્ષણને કારણે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું. આ ગોઠવણ નીચે આપેલ છે. સાચી ગોઠવણ પસંદ કરો. જવાબમાં આવશે સી, સ્થિત, સરકતું, લોટણ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 1. ઘર્ષણ એકબીજાના સંપર્કમાં રાખેલી બે વસ્તુઓની સપાટીની વચ્ચે ખાલી જગ્યાનો વિરોધ કરે છે. તો જવાબમાં આવશે સાપેક્ષ ગતિ. 2. ઘર્ષણ ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે. તો જવાબમાં આવશે ઉષ્મા. 3. કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણ ખાલી જગ્યા થઈ જાય છે. તો જવાબમાં આવશે ઓછું. 4. સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતા ખાલી જગ્યા હોય છે. તો જવાબમાં આવશે ઓછું. 5. પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એ ખાલી જગ્યા ઘર્ષણ બળનું માપ છે. તો જવાબમાં આવશે સ્થિત.
6. પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ ખાલી જગ્યા ઘર્ષણનું માપ છે. તો જવાબમાં આવશે સરકતા. 7. ઘર્ષણ ઓછું કરવા વપરાતા પદાર્થોને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે ઊંજણ. 8. જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે લોટન ઘર્ષણ. 9. તરલમાં ગતિ કરતી વસ્તુઓને ધારારેખી આકાર આપીને ઘર્ષણ ખાલી જગ્યા શકાય છે. તો જવાબમાં આવશે ઘટાડી. 10. લીસી સપાટીઓ ખરબચડી સપાટીઓ કરતાં ખાલી જગ્યા ઘર્ષણ ઉત્પન્ન કરે છે. તો જવાબમાં આવશે ઓછું. 11. સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે વધુ. 12. લોટન ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ખાલી જગ્યા હોય છે. તો જવાબમાં આવશે ઓછું. 13. મોટા ભાગના મશીનોમાં સરકતા ઘર્ષણને ખાલી જગ્યાના ઉપયોગ દ્વારા લોટન ઘર્ષણમાં ફેરવવામાં આવે છે. તો જવાબમાં આવશે બોલ બેરિંગ. 14. સ્પ્રિંગ કાંટાના ઉપયોગથી વસ્તુ પર લાગતું ખાલી જગ્યા શોધી શકાય છે. તો જવાબમાં આવશે બળ. 15. બારી બારણાના મિજાગરામાં તેલના થોડા ટીપા નાખવાથી ઘર્ષણ ખાલી જગ્યા શકાય છે. તો જવાબમાં આવશે ઘટાડી. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. ઘર્ષણના લીધે શું ઉત્પન્ન થાય છે? તો જવાબમાં આવશે ઉષ્મા. 2. જ્યારે બે પદાર્થો એકબીજાના ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની સાપેક્ષ ગતિનો વિરોધ કરતા બળનું નામ આપો. તો જવાબમાં આવશે ઘર્ષણ બળ. 3. મશીનના ભાગોમાં ઘર્ષણ ઓછું લાગે તેના માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબમાં આવશે તેલ. 4. સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને લોટન ઘર્ષણમાંથી સૌથી ઓછું કયું ઘર્ષણ છે? તો જવાબમાં આવશે લોટન ઘર્ષણ. 5. છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ થાય છે? જવાબમાં આવશે બોલ બેરિંગનો. 6. કયા બળની હાજરીના કારણે ચોક વડે બ્લેકબોર્ડ પર લખી શકાય છે? તો જવાબમાં આવશે ઘર્ષણ બળ. 7. સાયકલની બ્રેકમાં ઘર્ષણ વધારવા શાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબમાં આવશે બ્રેક પેડ. 8. તરલમાં ગતિ કરતી વસ્તુઓનો આકાર કેવો રાખવામાં આવે છે? તો જવાબમાં આવશે ધારારેખી. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. સ્થિત ઘર્ષણ લોટન ઘર્ષણ કરતાં વધુ હોય છે. તો જવાબમાં આવશે સાચું. 2. ઘર્ષણના લીધે વાહનો રસ્તા પર ચાલી શકે છે. તો જવાબમાં આવશે સાચું. 3. બોલ બેરિંગ સ્થિત ઘર્ષણને લોટન ઘર્ષણમાં રૂપાંતરિત કરે છે. તો જવાબમાં આવશે ખોટું. 4. પક્ષીઓ અને માછલીઓનો આકાર ધારારેખી હોય છે. તો જવાબમાં આવશે સાચું. 5. તરલમાં ગતિમાન વસ્તુ પર લાગતું ઘર્ષણ બળ એ વસ્તુની તરલની સાપેક્ષે ઝડપ પર આધારિત નથી. તો જવાબમાં આવશે ખોટું. 6. ઘર્ષણ બળનો આધાર સપાટીના પ્રકાર પર નથી. તો જવાબમાં આવશે ખોટું.
7. ઘર્ષણને કારણે આપણે ટાઈમાં ગાંઠ બાંધી શકીએ છીએ. તો જવાબમાં આવશે સાચું. 8. ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે. તો જવાબમાં આવશે સાચું. 9. વાહનો અને સાયકલોની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડના ઉપયોગ વડે ઘર્ષણ ઘટાડી શકાય છે. તો જવાબમાં આવશે ખોટું. 10. બે સપાટીઓ એકબીજાને કેટલા બળપૂર્વક દબાવે છે એ બાબત પર ઘર્ષણ આધાર રાખે છે. તો જવાબમાં આવશે સાચું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. ઊંજણ એટલે શું? જવાબ: ઘર્ષણ ઓછું કરતા પદાર્થોને ઊંજણ કહે છે. 2. તરલ એટલે શું? જવાબ: જે વહી શકે છે તેને તરલ કહે છે. 3. તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર શાના પર છે? જવાબ: તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર 1. વસ્તુની તરલની સાપેક્ષે ઝડપ, 2. વસ્તુના આકાર, 3. તરલના પ્રકાર પર છે. 4. બે વસ્તુઓનું જોડાણ એટલે શું? જવાબ: એક વસ્તુની સપાટીના ખાડા ટેકરાઓ બીજી વસ્તુની સપાટીના ટેકરાઓ ખાડામાં ભરાઈ જવાની પ્રક્રિયાને બે વસ્તુઓનું જોડાણ કહે છે. 5. સ્થિત ઘર્ષણ બળ કોને કહે છે? જવાબ: કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટેના જરૂરી બળને સ્થિત ઘર્ષણ બળ કહે છે. 6. સરકતું ઘર્ષણ બળ એટલે શું? જવાબ: કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલા પદાર્થને અચળ ઝડપથી ગતિમાન રાખવા માટે જરૂરી એવા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. 7. સાયકલોમાં સરકતા ઘર્ષણને લોટન ઘર્ષણમાં ફેરવવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ: સાયકલોમાં સરકતા ઘર્ષણને લોટન ઘર્ષણમાં ફેરવવા માટે બોલ બેરિંગનો ઉપયોગ સાયકલની ધરી અને કેન્દ્રની વચ્ચે કરવામાં આવે છે. 8. લોટન ઘર્ષણ બળ એટલે શું? જવાબ: જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટન ઘર્ષણ બળ કહે છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. રમતવીરો ખીલીઓવાળા બૂટ કેમ પહેરે છે? સમજાવો. જવાબ: ખીલીઓવાળા બૂટ પહેરવાથી જમીન સાથેની બૂટની પકડ મજબૂત થાય છે, એટલે કે બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે. તેથી રમતી વખતે કે દોડતી વખતે રમતવીર જમીન પર લપસી પડતો નથી. પ્રશ્ન 2. સમજાવો. સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું શા માટે હોય છે? જવાબ: વસ્તુને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટેનું જરૂરી બળ એ સ્થિત ઘર્ષણ બળનું માપ છે, જ્યારે વસ્તુની અચળ ઝડપી ગતિ ચાલુ રાખવા માટેનું જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. બે સપાટીઓના ખરબચડા ભાગોના જોડાણને કારણે ઘર્ષણ લાગે છે. હવે સ્થિત ઘર્ષણના કિસ્સામાં બે સપાટીઓ વચ્ચેનું જોડાણ ખૂબ જ મજબૂત હોય છે, પણ સરકતા ઘર્ષણના કિસ્સામાં કોઈ વસ્તુ અથવા સપાટી પરના સંપર્ક બિંદુઓને બીજી સપાટીના સંપર્ક બિંદુઓમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી. તેથી સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ કરતાં ઓછું હોય છે. 3. ઘર્ષણના ફાયદા જણાવો. જવાબ: ઘર્ષણના ફાયદા નીચે મુજબ છે. 1. ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય છે. 2. ઘર્ષણને લીધે બ્લેકબોર્ડ પર ચોકથી અને નોટમાં પેન કે પેન્સિલથી લખી શકાય છે. 3. ઘર્ષણને લીધે દિવાલમાં ખીલી ઠોકી શકાય છે. 4. ઘર્ષણના ગેરફાયદા જણાવો. જવાબ: ઘર્ષણના ગેરફાયદા નીચે મુજબ છે. 1. ઘર્ષણના લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે. 2. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, તેથી થોડી ઉર્જા વેડફાઈ જાય છે. મશીનના કેટલાક ભાગોને નુકસાન પણ પહોંચે છે. 3. ઘર્ષણના લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે, તેથી તેમની ઝડપ ઘટે છે. 5. ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે તે દર્શાવતા 3 ઉદાહરણો આપો. જવાબ: ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે તે દર્શાવતા ઉદાહરણો નીચે મુજબ છે. 1. થોડી મિનિટો સુધી પોતાની હથેળીઓને એકબીજા સાથે જોરથી ઘસવાથી ગરમ થયેલી માલુમ પડે છે. 2. માચીસની દિવાસળીને માચીસની ખરબચડી સપાટી પર ઘસવાથી ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થવાથી સળગી ઉઠે છે. 3. મિક્સરને થોડી મિનિટ ચલાવવાથી તેનું જાર ગરમ થાય છે. 6. વસ્તુઓનો ધારારેખી આકાર એટલે શું? કઈ પરિસ્થિતિમાં વસ્તુનો આવો આકાર ફાયદાકારક છે? જવાબ: તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતું ઘર્ષણ બળ વસ્તુના જે આકાર માટે લઘુત્તમ હોય છે તે આકારને વસ્તુનો ધારારેખી આકાર કહે છે. તરલમાં ગતિ કરતી વસ્તુના ધારારેખી આકારને લીધે તેની ઉર્જાનો વ્યય ઘટી જાય છે અને તે વસ્તુ સહેલાઈથી તરલમાં ગતિ કરી શકે છે. 7. પોતાની કાર રસ્તાની વચ્ચોવચ્ચ બંધ થઈ ગઈ હોવાથી પિતા અને તેનો પુત્ર બંને કારને ધક્કો મારીને રસ્તાની એક બાજુ લઈ જવાનો પ્રયત્ન કરે છે. કારની સ્થિર અવસ્થામાં જ્યારે કારને ધક્કો મારવો પડે છે તેના કરતાં જ્યારે કાર rolling ગતિની શરૂઆત કરે છે ત્યારબાદ તેને મારવો પડતો ધક્કો ઓછો હોય છે. શા માટે? જવાબ: પ્રારંભમાં તેમને વધારે બળ લગાડવું પડે છે, કારણ કે કાર સ્થિર છે અને રસ્તા તથા કારના ટાયર વચ્ચે સ્થિત ઘર્ષણ બળ પ્રવર્તતું હોય છે. એકવાર કાર rolling ગતિ કરવાની શરૂઆત કરે તો તેમને માત્ર rolling ઘર્ષણ બળને સમતોલીને પાર કરે તેટલું જ બળ લગાડવું પડે છે, જે સ્થિત ઘર્ષણ બળ કરતાં ઓછું હોય છે. પ્રશ્ન 7. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. 1. ક્રિકેટ બેટ અને બેડમિન્ટન રમતના રેકેટના હેન્ડલ પર ખરબચડું સ્તર રાખવામાં આવે છે.
ક્રિકેટ બેટ અને બેડમિન્ટનના રમતના રેકેટના હેન્ડલ પર ખરબચડું સ્તર રાખવાથી હેન્ડલ અને હાથ વચ્ચેનું ઘર્ષણ વધે છે. આથી હેન્ડલની પકડ મજબૂત થઈ શકે છે. તેથી ક્રિકેટ બેટ અને બેડમિન્ટન રમતના રેકેટના હેન્ડલ પર ખરબચડું સ્તર રાખવામાં આવે છે. 2. બૂટ ચંપલના તળિયા લાંબા સમયના વપરાશ બાદ ઘસાઈને લપસણા બની જાય છે. જવાબ: લાંબા સમયના વપરાશ બાદ રસ્તા સાથેના ઘર્ષણને કારણે બૂટ ચંપલના તળિયા ઘસાઈ જવાને લીધે લીસા થઈ જાય છે. પરિણામે સોલ અને ભોંયતળિયા જમીન વચ્ચેનું ઘર્ષણ ઘટી જાય છે અને તેથી બૂટ ચંપલના તળિયા લપસણા બની જાય છે. 3. કેરમ બોર્ડ પર કેરમ રમતી વખતે બારીક પાવડર છાંટવામાં આવે છે. જવાબ: કેરમ બોર્ડ પર બારીક અભ્રકનો પાવડર છાંટવાથી તેની સપાટી લીસી બની જાય છે. પરિણામે કુકરીઓ, સ્ટ્રાઇકર અને કેરમ બોર્ડની સપાટી વચ્ચે ખૂબ ઓછું ઘર્ષણ બળ પ્રવર્તે છે અને તેથી કુકરીઓને કેરમ બોર્ડ પર ઓછા બળથી ગતિ કરાવી શકાય છે. 4. વાહનો અને સાયકલની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડનો ઉપયોગ કરવામાં આવે છે. જવાબ: જ્યારે વાહન કે સાયકલ ગતિમાં હોય છે ત્યારે તેની બ્રેક પ્રણાલીમાંના બ્રેક પેડ તેના પૈડાની કોર સાથે સંપર્કમાં હોતા નથી, પણ જ્યારે બ્રેક લગાડવાની જરૂર પડે ત્યારે બ્રેક લીવરને દબાવવામાં આવે છે. આથી બ્રેક પેડ પૈડાની કોર સાથે ભૌતિક સંપર્કમાં આવે છે. પરિણામે ઘર્ષણના કારણે પૈડાની ગતિ અવરોધાય છે અને પૈડું ગતિ કરવાનું બંધ કરી દે છે. 5. ટ્રકના ટાયરો ખાંચાવાળા હોય છે. જવાબ: વાહનોના ટાયર ખાંચાવાળા રાખવાથી રસ્તા સાથે ટાયરનું ઘર્ષણ વધુ થવાથી રસ્તા સાથેની તેમની પકડ વધુ મજબૂત અને સારી બને છે. પરિણામે વાહનો સહી સલામત રીતે રસ્તા પર સ્લીપ થયા વગર ચાલી શકે છે અને અકસ્માત નિવારી શકાય છે. પ્રશ્ન 8. જોડકા જોડો. 1. ઘર્ષણનું કારણ. જવાબ ડી. સપાટીઓની અનિયમિતતાઓનું જોડાણ. 2. Spring balance. જવાબ એ. બળનું મૂલ્ય માપે. 3. ધારારેખી આકાર. જવાબ બી. તરલ વડે લાગતું ઘર્ષણ ઘટાડે છે. 4. બોલ બેરિંગ. જવાબ ઈ. લોટન ઘર્ષણ. પ્રશ્ન 9. નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. ઘર્ષણ વધારવાના અને ઘટાડવાના ઉપાયો જણાવો. જવાબ: ઘર્ષણ વધારવાના ઉપાયો નીચે મુજબ છે. 1. બૂટ ચંપલના તળિયા ખાંચાવાળા રાખવામાં આવે છે. 2. કાર, ટ્રક અને બુલડોઝર જેવા વાહનોના ટાયરો ખાંચાવાળા રાખવામાં આવે છે. 3. વાહનો અને સાયકલની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડ વાપરવામાં આવે છે. 4. કબડ્ડીની રમત રમતા ખેલાડીઓ પોતાના હાથ પર માટી ઘસે છે. 5. કસરતબાજ કસરત કરતી વખતે પોતાના હાથ પર કોઈ બરછટ પદાર્થ લગાવે છે.
ઘર્ષણ ઘટાડવાના ઉપાયો નીચે મુજબ છે. 1. કેરમ રમવાની રમતમાં કેરમ બોર્ડ પર ઝીણો બારીક અભ્રકનો પાવડર છાંટવામાં આવે છે. 2. બારી બારણાના મિજાગરામાં તેલના થોડા ટીપા નાખવામાં આવે છે. 3. સાયકલ તથા મોટર રિપેર કરનારા કારીગરો આ વાહનોના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાવે છે. 4. કેટલાક મશીનોમાં તેના ગતિશીલ ભાગો વચ્ચે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટ લગાડવામાં આવે છે. 5. અમુક મશીનો કે જેમનામાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે છે, ત્યાં ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રવૃત્તિઓ. 2. બે સમક્ષિતિજ સપાટીઓની સંપર્કવાળી પર પ્રવર્તતું ઘર્ષણ બળ બે સપાટીઓની જાત પર આધાર રાખે છે તે હકીકતની જાણકારી સમજૂતી મેળવવી. અહીંયા આકૃતિ આપેલી છે, જુઓ. સ્પ્રિંગ કાંટા વડે ઈંટ ખેંચાય છે. પદ્ધતિ: કોઈ ઈંટની ફરતે એક દોરી બાંધો. ઈંટને લીસી સપાટી પર મૂકી સ્પ્રિંગ કાંટાની મદદથી ઈંટને ખેંચો. આ માટે તમારે બળ લગાડવું પડશે. જ્યારે ઈંટ ગતિ કરવાની શરૂઆત કરે ત્યારે સ્પ્રિંગ કાંટા પરનું અવલોકન નોંધો. હવે ઈંટની ફરતે પોલિથીનનો ટુકડો લપેટો અને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. શું તમે ઉપરની બંને પ્રવૃત્તિઓમાં સ્પ્રિંગ કાંટાના અવલોકનોમાં તફાવત જોઈ શકો છો? ઈંટ ગતિ કરવાની શરૂઆત કરે છે ત્યારે સ્પ્રિંગ કાંટાના અવલોકન અને ઈંટની ફરતે પોલિથીનનો ટુકડો લપેટી તેને ગતિ કરાવતા સ્પ્રિંગ કાંટાના અવલોકન, આ બંને અવલોકનોમાં બીજી વખતનું અવલોકન ઓછો આંક દર્શાવે છે. આ તફાવત માટેનું કારણ શું હોઈ શકે? જવાબ: આ તફાવત માટેનું કારણ એ છે કે ઈંટ ફરતે પોલિથીનનો ટુકડો લગાડવાથી ઈંટની સપાટી લીસી બને છે, આથી ઘર્ષણ બળ ઓછું લાગે છે. હવે ઈંટની ફરતે શણનો ટુકડો વીંટાળીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. તમે શું અવલોકન કરો છો? ઈંટ ફરતે શણનો ટુકડો વીંટાળવાથી ઈંટની સપાટી વધુ ખરબચડી થાય છે, આથી ઘર્ષણ બળ વધુ લાગે છે. અવલોકન: ઈંટ જ્યારે ગતિની શરૂઆત કરે છે ત્યારે સ્પ્રિંગ કાંટાનું અવલોકન જે મળે તે કરતાં ઈંટ પર પોલિથીનનો ટુકડો વીંટાળી પ્રવૃત્તિનું પુનરાવર્તન કરવામાં આવે ત્યારે સ્પ્રિંગ કાંટાનું અવલોકન ઓછું મળે છે. જ્યારે ઈંટની ફરતે પોલિથીનના ટુકડાને બદલે શણનો ટુકડો વીંટાળીને પ્રવૃત્તિનું પુનરાવર્તન કરવામાં આવે તો સ્પ્રિંગ કાંટાનું અવલોકન વધારે મળે છે. નિર્ણય: ભૌતિક સંપર્કમાં રહેલી બે સપાટીઓ વચ્ચેનું ખરબચડાપણું જેમ વધુ તેમ ઘર્ષણ બળ વધુ. 3. લોટણ ઘર્ષણ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે તેની સમજૂતી મેળવવી. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. આકૃતિ એ, પુસ્તકની ટેબલની સપાટી પર ગતિ, સરકતું ઘર્ષણ. આકૃતિ બી જુઓ, નળાકાર પર પુસ્તકની ગતિ, લોટણ ઘર્ષણ.
પદ્ધતિ. આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ટેબલ પર રાખેલા જાડા પુસ્તકને ધક્કો મારીને ગતિમાં લાવવાનો પ્રયત્ન કરો. પછી નળાકાર આકારની થોડી પેન્સિલ લો. તેમને ટેબલ પર એકબીજાને સમાંતર મૂકો. તેમના ઉપર તે જ પુસ્તક મૂકો. હવે પુસ્તકને ધક્કો મારો. તમે જોશો કે પુસ્તક ગતિમાં આવવાથી બધી જ પેન્સિલ ગબડે છે. શું તમે એવો અનુભવ કરો છો કે પુસ્તકને સરકાવતા કરતા આવી રીતે ગતિ કરાવવાનું સરળ છે? હા, પુસ્તકને સરકાવવા કરતા આવી રીતે નળાકાર પેન્સિલો પર ગતિ કરાવવાનું સરળ છે. શું તમને લાગે છે કે પુસ્તકની ગતિ દરમિયાન અવરોધો ઓછો થઈ ગયો છે? હા, ગબડતી પેન્સિલો પર પુસ્તકની ગતિ દરમિયાન અવરોધ ઓછો થઈ ગયો હોય છે. શું તમે ભારે મશીનોને તેમની નીચે લાકડાનો નળાકાર રાખીને એક સ્થાનેથી બીજા સ્થાન સુધી લઈ જતા જોયા છે? હા, ભારે મશીનોને નીચે લાકડાના નળાકાર રાખીને એક સ્થાનથી બીજા સ્થાન સુધી લઈ જતા જોયા છે. અવલોકન. અહીં જોઈ શકાય છે કે પેન્સિલો પર મૂકેલ પુસ્તકને ગતિ કરાવવું ટેબલ સાથે સીધો સંપર્ક ધરાવતા પુસ્તકને ગતિ કરાવવા કરતાં સરળ છે. આમ પેન્સિલો ગબડાવવાના લીધે થતી પુસ્તકની ગતિ દરમિયાન પ્રવર્તતું ઘર્ષણ બળ ઓછું થઈ ગયું હોય છે. નિર્ણય. કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકાવતા કરતા ગબડાવવી હંમેશા સરળ હોય છે, કારણ કે લોટન ઘર્ષણ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.